નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ અગિયાર અને બારમાં અર્થશાસ્ત્ર વિષયના આપણે ચેપ્ટર પ્રથમ પરીક્ષાના સંદર્ભમાં લગભગ પૂરું કરવા જેવું કર્યું છે. આપણે લગભગ પૂરું કરી દીધું છે. આપણે ધોરણ બારની અંદર પણ આપણે અર્થશાસ્ત્રની અંદર કઠિન જે પ્રશ્નો કે ચેપ્ટર કહી શકીએ એના મહત્ત્વના આપણે લગભગ રિવિઝન કરી લીધા છે અને છેલ્લા થોડા કેટલાક દિવસથી ધોરણ બારની અંદર આપણે આલેખ અને આકૃતિના સંદર્ભમાં એ પ્રશ્નને સમજી રહ્યા છીએ. તો આજે આપણે શરૂઆત કરીએ છીએ નવા પ્રશ્નની કે જેમાં આપણે એક આ વિભાગ ઈ પાંચ ગુણનો પ્રશ્ન આપનો રહેશે કે જેની અંદર તમે જોઈ શકો છો, નીચેની આંકડાકીય માહિતીના આધારે વૃત્તાંશ આકૃતિ દોરી તેનું વિશ્લેષણ કરો. એવું જો તમને ધ્યાન પર દોરી હોય, વૃત્તાંશ આકૃતિ દોરવાની કહી હોય તો જ તમે દોરજો. તમને જે પ્રમાણે કઈ સૂચના નથી, મતલબ અહીંયા કોઈ સૂચન નથી, તમને યોગ્ય લાગે તે આકૃતિ દોરી તેનું વિશ્લેષણ કરો તો પછી એ પ્રમાણે તમે કરજો. અધરવાઇઝ તમને જે સૂચના આપી હોય એ પ્રમાણે. અહીંયા આંકડાકીય માહિતી લગભગ મેં સરખા પ્રમાણમાં લીધી છે લગભગ તમારા માટે, જેમ કે કૃષિમાં પચાસ ટકા ભારતની અંદર, સોરી ચીનની અંદર અને ભારતની અંદર સાઠ પોઈન્ટ પાંચ, ઉદ્યોગની અંદર બાવીસ, ભારતની અંદર સોળ પોઈન્ટ આઠ રોજગારીમાં ફાળો છે આરો ટકાવારીમાં. એ થોડું તમારે ધ્યાન રાખવા જેવું છે. એ જ રીતે સેવા ક્ષેત્રમાં રોજગારીમાં ફાળો ચીનમાં અઠ્યાવીસ ટકા અને ભારતમાં બાવીસ પોઈન્ટ સાત ટકા જેટલો તમને જોવા મળી રહ્યો છે. ઓકે, આ તમારો પ્રશ્ન છે, કદાચ તમને લખવો હોય તો આપ લખી લેજો તો ખ્યાલ આવી જશે તમને. ત્યારબાદ આપેલ આંકડાકીય માહિતી તમને ટકાવારીમાં છે તો સ્વાભાવિક છે કે તમારે દોરવાના છે અંશ વર્તુળની અંદર, તો તે પહેલા અંશ માટેની તમારે ગણતરી કરવી પડશે. જેમ કે અંશ માટેની ગણતરીના સંદર્ભમાં તમને ધ્યાન દોરું તો સૂત્ર લખવું પડશે, કમ્પલસરી કમ્પલસરી સૂત્ર લખવું પડશે તમારે. ત્યારબાદ તમે લખી શકશો સૂત્ર વૃત્તાંશ બરાબર પેટા મૂલ્ય કુલ પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ઇન્ટુ ત્રણસો સાઠ. ઓકે, ભૂલાય નહીં. અહીંયા એ પ્રમાણે જે પ્રમાણે આંકડાકીય માહિતી આપી છે ચીનની, સમજવા માટે હું પહેલેથી ભૂલી જાઉં છું. કૃષિમાં ચીનમાં રોકાયેલા લોકોનું પ્રમાણ પચાસ ટકા જેટલું છે. આ બધા પચાસ ટકા તમારા રહેશે ચીનની અંદર. તમને ધ્યાન દોરવા માટે હું કદાચ ફરીથી ઉપયોગ કરી લઉં.
પચાસ ટકા આ તમારું ઉદ્યોગ ક્ષેત્રની અંદર બાવીસ ટકા અને સેવા ક્ષેત્રની અંદર અઠ્યાવીસ ટકા. તો અહીંયા એકસો એંસી આપણે શોધ્યા છે, આ એકસો એંસી શોધ્યા છે તો કઈ રીતે શોધ્યા છે એ તમારે સમજી લેવું પડશે અને એ જરા સમજી લેજો તમે, જરા પ્રોપરલી ધ્યાન આપજો. અહીંયા પેટા મૂલ્ય કેટલું થયું? પચાસ ટકા. અહીંયા તમને સમજવા માટે હું લઈ શકું છું પચાસ ટકા ભાગ્યા ટોટલ સરવાળો છે કુલ મૂલ્ય સો ટકા ઇન્ટુ ત્રણસો સાહીઠ. અહીંયા તમને ખ્યાલ આવી જતો હશે છત્રીસ પંચા એકસો ને એંસી. એ જ રીતે તમારે અંશ શોધવાના છે. બ્લોક તમે ગણતરીમાં કરી લો ત્યારે એને બ્લોક કરો, બેટર રહેશે તમને વાત. એ જ પ્રમાણે દરેકના આપણે અંશ શોધી નાખ્યા છે. ક્યાંક અપૂર્ણાંક આવે છે તો પાંચ કરતાં મોટો આંકડો હોય તો તમારે એનો પૂર્ણાંકમાં એના પછીનો આંકડો લઈ લેવાનો, પરંતુ ત્રણે ત્રણ અંશ શોધ્યા પછી એના સરવાળાને એક વખત ચેક કરી લેવાનો. જેમ કે અહીંયા નવ ને એક દસની શૂન્ય વિધિ એક, આઠ ને આઠ સોળ નો છગડો વિધિ એક, એક બે અને ત્રણ, ત્રણસો સાહીઠ અંશ અહીંયા થઈ જાય છે દીકરાઓ મારે. તો એ ભૂલ ના થવી જોઈએ કે અંશ દરેકમાં આગળ વધારે આવતા હોય, પોઈન્ટ પાંચ પછી વધારે બધામાં હોય તો બધામાં પ્લસ કરો તો એ યોગ્ય નહીં રહે. ઓકે, ક્યાંક એવું લાગે છે કે અહીંયા ત્રણસો એકસઠ થઈ જાય તો ગમે તે એક આંકડાને ઓછો કરી દેવાનો અને એ રીતે. એ જ રીતે ભારતનું શોધ્યું છે સાહીઠ પોઈન્ટ પાંચ ટકા, અઢાર પોઈન્ટ પાંચ ટકા અને બાવીસ પોઈન્ટ સોરી સોળ પોઈન્ટ આઠ ટકા અને બાવીસ પોઈન્ટ સાત ટકા દરેકના અંશ શોધ્યા છે. તો અહીંયા ભારત માટે કૃષિ ક્ષેત્રમાં રોકાયેલા લોકોનું પ્રમાણ ટકાવારીમાં સાહીઠ પોઈન્ટ પાંચ છે તો એના અંશ શોધાયા બસો ને અઢાર. એ જ રીતે ઉદ્યોગ ક્ષેત્રની અંદર સોળ પોઈન્ટ આઠ ટકા છે તો શોધાયા છે કેટલા? સાહીઠ અંશ. અને સેવા ક્ષેત્રની અંદર બાવીસ પોઈન્ટ સાત છે તો એના અંશ શોધાયા છે બ્યાસી અંશ. ઓકે, એ રીતે આપણે હવે જે દર્શાવવાનું થશે તમારે એ વખતે તમારે જ્યારે પણ દર્શાવવાનું થાય છે ત્યારે તમે વૃત્તાંશ દોરો છો. વૃત્તાંશની અંદર આપ કઈ રીતે એક જ જો અહીંયા હું મારું વ્યક્તિગત ધ્યાન દોરું તમને તો હું વૃત્તાંશને એ રીતે પ્રિફર કરું છું કે જે રીતે જ્યારે પણ તમે ગ્રાફ પેપરમાં દોરો છો, આ ગ્રાફ પેપર લીધું મેં સમજવા માટે, તો ઊભા ગ્રાફ પેપરમાં નહીં, વૃત્તાંશ આકૃતિ દોરવાની છે તો આડી જ કરી નાખવાની અને એમાં તમારા પાસે જે પણ છે બે વર્તુળ એ બે બે એક જ લાઈનમાં તમારી લાલ લાઈન આવતી હોય અંદર તો એ જ તમારે એક્ઝેક્ટ લઈ લેવાની અને એ પ્રમાણે તમારે દોરવાનો પ્રયત્ન કરવાનો રહેશે. ભૂલાય નહીં, થોડું તમને સમજવા માટે ખ્યાલ આવે એટલા માટે કહી રહ્યો છું જરા.
એક સરખી ત્રિજ્યા દોરીને જ જતું રહેવું પડે તો જ થાય, તો પ્રોપર તમને આઈડિયા આવી જશે. હવે જુઓ મેં શું કર્યું છે, અહીંયા આપ જોઈ શકો છો કે મારી અહીંયા કેન્દ્ર બિંદુ અને આનું કેન્દ્ર બિંદુ મેં સેમ એક જ ત્રિજ્યામાં લીધું છે. પહેલા તમારે આ જમણી સાઈડની આ ત્રિજ્યા દોરી લેવાની, બંને વર્તુળની અંદર દોરી લેવાની અને જે પ્રમાણે અંશ છે એ પ્રમાણે દર્શાવતા જવાનું, પણ ઘડિયાળ ફરે એ દિશામાં દર્શાવવાનું. અહીંયા તમે જોઈ શકો છો ત્રણે ત્રણ માટે મેં અલગ અલગ સંજ્ઞાઓ લીધી છે. ઉદ્યોગ, કૃષિ ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર માટે સંજ્ઞા સૂચિ અલગ લીધી છે. આ રીતે દિશા. પહેલા આપણે ચાઇનાની વાત કરીએ તો પચાસ ટકા અંદર લખાશે ટકા, પણ અંશ કેટલા હતા તો એકસો એંસી, તો એકસો એંસી અંશ અહીંયા. તો અહીંયા તમે જ્યારે કોણ માપક મૂકો છો તમારી પાસેનું, આ જ્યારે મૂકો છો તમે ત્યારે તમે આને સીધે સીધું ડાયરેક્શનમાં લઈ શકો છો. જેમ કે અહીંયા સમજવા માટે હું ધ્યાન દોરું તો તમને આ સેન્ટર પોઈન્ટ ઉપર મૂકી દેશો તમને એટલે ખ્યાલ આવી જશે કે એકસો ને એંસી અંશ તમારું ક્લિયર પ્રોપર અથવા નથી તો તમારે દોરવાનું રહેશે ફરજિયાતપણે. એ રીતે જરા કરજો, પ્રોપર એકસો એંસી અંશ જોઈ લો આ રીતે. હવે અહીંયાથી માપે આપણે જીરો થી એકસો એંસી અંશ આ રીતે આયા. હવે કેટલા દર્શાવવાના છે તો સમજવા માટે યાદ હોય ના તો આગળની તમને ધ્યાન દોરી લઉં છું. એકસો એંસી પછી સેવન્ટી નાઇન હતા તો વન એટી અને સેવન્ટી નાઇન સરવાળો કરી લો, નવ આઠ ને સાત પંદર, બસો ને ઓગણસાઠ અંશ દર્શાવવાના, અથવા સીધે સીધા સેવન્ટી નાઇન અહીંયાથી આપણે લઈ શકીશું. તો જોઈ લેજો આપણે એ રીતે જ લીધા હશે. હવે અહીંયા તમારી ત્રિજ્યા થઈ, તો હવે આગળ વધીએ તો આ તમારું થઈ જશે આ રીતે, અને અહીંયાથી તમે એને સેન્ટરમાં જોઈ શકો છો. અમે એને સેન્ટરમાં મૂક્યું. ઓકે, અહીંયા તમને કદાચ દેખાતા નહીં હોય, લમસમ છે મારું કામકાજ. સેવન્ટી નાઇન અહીંયા આવે છે, અહીંયા થોડા એટલા મારા પ્લસ થોડા થઈ જશે, આટલો એક આવી જશે. એ રીતે તમારે દોરવાના રહેશે. સમજવા માટે કહું તો અહીંયા ત્રિજ્યા બનશે અને આ ભાગ જે છે એ અહીંયા એડ થઈ જશે. જે પણ દર્શાવ્યું છે એ એડ કરી લઈશું આપણે, જે પણ સંજ્ઞા લીધી છે તે એડ કરી લેવાય. ઓકે, ભૂલાય નહીં. તો એ રીતે તમે કરી શકો છો.
તમને ખ્યાલ આવી જશે. આ અંદર લખાશે ટકા. એ જ પ્રમાણે અઠ્યાવીસ ટકા, તો કેટલા અંશ દર્શાવવાના હતા? તો તમને યાદ કરાવી લઉં, એકસો ને એક અંશ. તો બાકીના વધ્યા એ તમારા એકસો ને એક અંશ હશે ફાઇનલ. અહીંયાથી કાઉન્ટિંગ કરો એટલે એકસો એક અંશ હશે, કારણ કે આ તો છે એકસો એંસી, એના લીધા તમે સેવન્ટી નાઇન, તો અહીંયા એકસો એક હશે. ઓકે, એ જ રીતે ભારતમાં દર્શાવવાનું છે તો અહીંયા પણ અંશ દર્શાવવાના છે. અહીંયા અંશ હતા આપણા અનુક્રમે, તમને ધ્યાન દોરી લઉં તો બસો અઢાર, સાહીઠ અને બ્યાસી. બસો અઢાર અંશ, સાહીઠ અંશ અને બ્યાસી અંશ, એટી ટુ, આ ત્રણે ત્રણ દર્શાવવાના છે. તો અહીંયા બસો અઢાર, તો સર કોણ માપક એ રીતનું હોય તો કોણ માપક એ રીતનું હોય તો તમારે આખું સીધે સીધું લેવાનું. બસો અઢાર માંથી બસો અઢાર માંથી એકસો ને એસી અંશ બાદ કરી લો, આઠ, સમય અગિયાર માંથી આઠ જાય તો ત્રણ. ઓકે, તો અડત્રીસ અંશ બીજા પ્લસ કરીને દર્શાવવાના. એટલે કહેવાનો ભાવાર્થ મારો એવો છે કે અહીંયા સેન્ટર પોઈન્ટમાં આપણે મૂક્યું તમે કોણ માપકને, એટલે તમારા અહીંયા એકસો એસી થયા. હવે અહીંયા એકસો એસી થી કાઉન્ટ કરવાના રહેશે તમારે કેટલા? અડત્રીસ. તો દસ, વીસ, ત્રીસ અને ચાલીસ છે, તો આ બે કાપા અહીંયા થોડું મારું પ્લસ માઇનસ છે સમજવા માટે, તો એ રીતે દોરી શકો તમે. ત્યાર પછી ત્યાં જઈને મૂકવાનું રહેશે તમારે કોણ માપક, ત્યાં સેન્ટરમાં આવે એ રીતે સેન્ટરને ધ્યાનમાં લઈને જજો, અધરવાઇઝ નહીં મળે તમને. અહીંયા હું ચેક કરી લઉં છું મારામાં, તો એ રીતે મૂકશો તો જ ખ્યાલ આવશે. હવે કેટલા દર્શાવવાના છે? તો સાઠ, અહીંયાથી કાઉન્ટ કરી લેવાના, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ અને સાઠ, તો એ રીતે દર્શાવવાનું થશે. ઓકે, આ રીતે વૃત્તાંશને દર્શાવવાનું હોય છે પ્રોપરલી. મેં રફલી કામ કરેલું છે એટલા માટે પ્રોપર કોણ માપકના સંદર્ભમાં મેં કોમ્પ્યુટરમાં આપણી રીતે લેપટોપમાં બનાવેલું છે એટલા માટે તો આપને થોડો ખ્યાલ આવી જવો જોઈએ કે મારો કહેવાનો ભાવાર્થ શું હતો એ તમને પ્રોપરલી તમને હરેક બાબતને ક્લિયરલી સમજાઈ ગયેલું હોવું જોઈએ તો જ તમને ખ્યાલ આવી જશે. તો આ રીતે તમને વૃત્તાંશ મળી રહેશે. અંદરના અહીંયા કૃષિ, ઉદ્યોગ અને સેવાના સંદર્ભમાં તમે શક્ય એટલું શું રાખો, એની સંજ્ઞા સૂચિને પસંદ કરો કે જેમાં ઝડપથી આપણે કામ કરી લઈએ. ત્યારબાદ આપણે વિશ્લેષણના માટે વિચારીએ તો તો વિશ્લેષણ શું થશે? તો ખાસ પહેલું વિશ્લેષણ ધ્યાન દોરી રાખું છું તમારા માટે કે પહેલા વિશ્લેષણની અંદર અહીંયા ખાસ તમને કહું તો એ રીતનું વિશ્લેષણ છે કે જેની અંદર તુલનાત્મક અભ્યાસ માટે ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં ચીન અને ભારતમાં વિવિધ ક્ષેત્રોમાં રોજગારીને વૃત્તાંશ આકૃતિમાં રજૂ કરવામાં આવી છે. રિપીટ કરું છું દીકરાઓ, શું કહેવા માંગુ છું જરા સમજી લેજો, સાંભળી લેજો. પહેલા વિશ્લેષણની અંદર તમારે શું લખવાનું છે? તુલનાત્મક અભ્યાસ માટે ઈસવીસન ઓગણીસો નવ્વાણુંની જે આંકડાકીય માહિતી આપી છે, ઓગણીસો નવ્વાણુંના સંદર્ભમાં આપણને આંકડાકીય માહિતી આપેલી છે. તો ચીન અને ભારતમાં વિવિધ ક્ષેત્રોમાં કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાં કેટ કેટલા પ્રમાણમાં લોકો રોજગારી મેળવતા હતા તેને આપણે વૃત્તાંશ આકૃતિમાં રજૂ કરી છે, એ રીતે લખીશું. નંબર બે, કૃષિ ક્ષેત્રે જોઈએ તો ભારતમાં રોજગારીનું પ્રમાણ ચીન કરતા વધુ છે અથવા ઊંચું છે. વધુ છે અથવા ઊંચું છે એ રીતનું પણ લઈ શકો છો આપ, તમને ખ્યાલ આવી જાય એટલા માટે વધુ અથવા ઊંચું છે જોવા મળે છે. ત્રીજું વિશ્લેષણ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાં ચીનમાં રોજગારીનું પ્રમાણ, એટલે ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રની અંદર ચીનમાં વધુ લોકોને રોજગારી છે. કોના કરતા? ભારત કરતા વધુ લોકો રોજગારી મેળવી રહ્યા છે. કયા ક્ષેત્રમાં? ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રમાં, દેશ ચીન. ત્રીજા નંબરનું ચાર નંબર, ત્યારબાદ ભારત અને ચીન બંને દેશો એવા છે કે જેમાં ઉદ્યોગ અને સેવા ક્ષેત્રની તુલનામાં વધુ ને વધુ લોકો ક્યાં રોકાયેલા છે? કૃષિ ક્ષેત્રમાં રોજગારી મેળવતા હોય એવું દેખાઈ રહ્યું છે. આંકડાકીય માહિતીના સંદર્ભમાં, વિશ્લેષણના સંદર્ભમાં લખી શકો છો. ભારત અને ચીન બંને દેશોમાં ઉદ્યોગ અને સેવા ક્ષેત્રની તુલનાએ કૃષિ ક્ષેત્રમાં રોજગારીનું પ્રમાણ વધારે. ત્યારબાદ અંતિમ, ભારત અને ચીન બંને દેશો એવા છે કે જેમાં ઉદ્યોગ ક્ષેત્રે પ્રમાણમાં અન્ય બે ક્ષેત્રોની તુલનામાં ઓછા લોકો રોજગારી મેળવી રહ્યા છે ઉદ્યોગ ક્ષેત્રની અંદર. રિપીટ કરી લઉં છું, કદાચ કોઈને લખવું હોય તો પ્રોપરલી જોઈ લેજો, સમજી લેજો. રિપીટ કરી લઉં છું, તુલનાત્મક અભ્યાસ માટે ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં ચીન અને ભારતની અંદર વિવિધ ક્ષેત્રોની અંદર જે રોજગારી મેળવતા હતા તે પ્રમાણ આપણે વૃત્તાંશ આકૃતિમાં દર્શાવ્યું છે. કૃષિ ક્ષેત્રે ભારતમાં રોજગારીનું પ્રમાણ ચીન કરતા વધુ છે, ઊંચું જોવા મળે છે. ત્રીજું, ઉદ્યોગ અને સેવા બંને ક્ષેત્રોની અંદર ચીનમાં રોજગારીનું પ્રમાણ ભારત કરતા વધુ છે. ભારત અને ચીન બંને દેશો એવા છે કે જેમાં ઉદ્યોગ અને સેવા ક્ષેત્રની તુલનામાં કૃષિ ક્ષેત્રમાં વધુ ને વધુ લોકો રોજગારી મેળવી રહ્યા છે. અને પાંચ, ભારત અને ચીન બંને દેશો એવા છે કે જેમાં ઉદ્યોગ ક્ષેત્રે રોજગારીની તકો અન્ય બે ક્ષેત્રોની સરખામણીમાં કેવી છે? ઓછી છે, એટલે કે ઓછા લોકો ઉદ્યોગ ક્ષેત્રમાં રોકાયેલા જણાઈ રહ્યા છે. આ રીતે આપ વિશ્લેષણ કરી શકો છો. આપ આપ સૌનો ખૂબ આભાર. એક નવીન પ્રયત્ન કર્યો છે આપની માટે અને આપણે આ રીતે કદાચ કન્ટિન્યુ આપણે આગળ વધતા રહીશું અને આપનો સહકાર મળે તે ખૂબ ખૂબ જરૂરી છે, આવકાર્ય છે, ઈચ્છનીય છે. અને ધોરણ બારના તમામ વિદ્યાર્થીઓ કે જેમની પરીક્ષા ત્રણ ઓક્ટોબરે ચાલુ થઈ રહી છે, એ બધાને પરીક્ષા માટે ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ. પણ મહેનત કરજો, મહેનત કર્યા વગર અમારી શુભેચ્છાઓ ફળશે નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.